આજે આપણે બપોરે 3 વાગે ઉઠ્યા, 3 વાગે ઉઠ્યા ને આને જો આને ઘરે જ કાઢી મૂક્યો અને એ પાછો ઉઘાડ પગે. એનું નામ દીનો હે. અને ઓલા સાહેબ હે, સાહેબ અટાણે જો વગર યુનિફોર્મે ઢોર ચારે હે. કારણ એની ડ્યુટી હે ને એ રીતના દીધેલી હે કે યુનિફોર્મ પહેરીને જ આપણે ઢોર ચારવાના. આ ભેરો ભૂરોય રખડે. હે ભૂરા, હાલે પકડ, અહીંયા આવ. ભૂરાને પકડ એમ નહોતું કહેવાનું, નહીં ખોટું બોલાઈ ગયું. ભૂરો હંતાઈ ગયો કે. અને આ આપણી ગાડી એ ભાઈ શરમાણા એટલે ઘરેથી કાઢી, એને કાઢી જ મૂક્યો. આ બિન વારસું હે, ગમે હવે વોરન મારીને તોય બોલી હું. હા, અને આપણે કાંઈ ઉઠીને કાંઈ નથી કરવાના, આના દર્શન કરવાના હે પંખાના. અને આ બે ઉઘાડ પગાના. અને આપણે સામે આપણું ટ્રેક્ટર પડ્યું છે, કાલ હવે એને રિપેરમાં દેવાનું છે. બોલેરા માથેથી નીચે ઉતરી ગયો ને ત્યાં તો મને કામ કરી દીધું. બોલેરા પાસે પાછું ચાલુ. જો તમે જો, આ એનું નામ આશા રાખ્યું હે, કુતરીનું નામ. આ ખાડો રહ્યો ને એ મેં હે ને ટ્રેક્ટરની રાહ હાંકીને આ ખાડો હે ને બૂર દીધો હતો, તો એને પાછી ખાડો ખોદવાની ટ્રાય કરી. હવે મીંડું પાછું એનું ઓપરેશન ખાડાનું લેવા. એ ગમે ત્યાં ખાડો કરે છે, કેમ કે હમણાં એ છે ને 4-5 દિવસની અંદર વ્યાવાની છે, એટલે એના સારું હે ને ખાડો કરે. એનું નામ છે ને આશા છે. નહીં આશા, અહીંયા કરી નાખ, અહીંયા ખાડો કરી નાખ આશા. અને બધા આશા કહેતા હોય તો આપણે આશા કઈ, બાકી એનું સાચું નામ તો આપણે ખબર નથી શું છે. આમ તો કુતરી કહીએ, પણ આમ આપણાથી તો ન કહેવાય, એને ખોટું લાગી જાય. જો કીધું ને એટલે હાલતી થઈ ગઈ. કૂતરી કીધું ને એટલે તરત ભાગી ગઈ. મોર કૂતરીનું વાહે આપણે. અને જો ઓલા પાખિયા પાસે બે હેન કારીગર બેઠા હે, આ પાખિયા રિપેર કરવા આવ્યા. આજે હું કંઈ કામ નથી મારે ને એને બેને. હમું જોવામાં આવું હું ન્યા. આશાને બોલાવી છે ઓલા એ, એટલે અમે જાય. હમો તો ખાહે જ નહીં. આશા એ ન્યા નથી જતી, ઓલા ભૂરા પાસે જાય છે. જો ત્યાં ભૂરો બેઠો, ઉભા રહ્યો, ઝૂમ કરીને બતાવું. ઝૂમ નહીં થાય? હા, ઊંધું ઝૂમ થાય ભાઈ. આશા જાય ભૂરાને મળવા અને આપણે જાય ઓલા ભાઈઓને મળવા.
ભૂરો અને આશા તો બે હાલતા થઈ ગયા. આ ભાઈ ઢોર ઢોર ચારવા કાઢ્યા, પગમાં ચંપલ નંબરે ઘરેથી કાઢવામાં આવ્યા છે. પાણા મારમાં એ તો કાઢ્યો, એ તો કાઢ્યો, હવે કાંઈ એમાં મારો વાંકે.
વયો જા ને, માર ખાય છે ટાણે.
આ ગાયરું બધી હું મ્યુટ કરી દઈ, બાકી આજ મૂકવાનું થતો નથી. એની વાડી જો ઓલી ઝૂંપડી રહી ને ન્યા હે, ત્યાંથી અહીંયા આવતો રહ્યો, કાઢી મૂક્યો. એને બાપ પાસે ગયો તો ને, અને ચંપલા અહીંયા પડ્યા રહ્યા ધોરિયામાં ને ભાઈ ભાઈ ગયા.
હા, એની.
ઓલા બે પાસે ગાયરું ખાઈને આવતો રહ્યો બોલેરા પાસે. પછી આ જો આ રિમોટથી દરવાજો ખોલું બોલેરાનો, ચૂઈ ચૂઈ, ઓમાં અવાજ નથી આવતો એટલે મોઢેથી કાઢવો પડે. અને આપણે હમણાં ફોન આવ્યો એન્જિનિયરનો કે હમણાં 258 પે આના હે, તો સામે દેખાય ને 258. હવે આવડું આ જનરેટર જોડાવીને આપણે ત્યાં જવાનું ને હવે મળીએ આપણે આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. આપણો બોલેરાનો રિમોટ કેવો લાગ્યો એ જરાક કોમેન્ટ કરીને કહેજો.